પીપળનું વૃક્ષ જેમાં છે નારાયણનો વાસ. એવું કહેવાય છે કે પીપળાના વૃક્ષમાં જળ અર્પણ કરવાથી ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીજીની કૃપા થાય છે પ્રાપ્ત. તો શાસ્ત્રોમાં પીપળાના વૃક્ષની પ્રદક્ષિણાના વ્રતનો પણ રહેલો છે મહિમા. તો કેટલી કરવી પીપળાની પ્રદક્ષિણા અને પ્રદક્ષિણા કરતી વખતે કયા મંત્રનો જાપ કરવો, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
વસુદેવ સુતમ દેવમ કંસચાણુ નમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે વિષય જે છે પીપળાની પ્રદક્ષિણાનું વ્રત છે આખું. મિત્રો, વચ્ચે હમણાં એક દર્શક મિત્રોનો ફોન હતો કે શાસ્ત્રીજી, મારે પીપળાની પ્રદક્ષિણા કરવી છે. હવે પીપળાની પ્રદક્ષિણાનું હું કઈ રીતે સંકલ્પ કરું, આનું વ્રત કોઈ હોય કે ના હોય, તો આવી કોઈ મને જાણકારી આપજો. ને એ દર્શક મિત્રોનો મને વિષય થોડો સારો લાગ્યો એટલે મેં કીધું કંઈ વાંધો નહીં. અને જ્યારે શાસ્ત્રની અંદર જ્યારે મેં વાંચન કર્યું ત્યારે ખબર પડી કે પીપલનું વ્રત જે છે, પીપલની પ્રદક્ષિણાનું પણ એક વ્રત શાસ્ત્રમાં જણાવેલું છે. અને એ વ્રતની અંદર એવું લખ્યું છે કે પીપળાની કેટલી પ્રદક્ષિણા કરવી જોઈએ અને એ પ્રદક્ષિણા કરવાથી એનું ફળ પણ આપણને શું મળે છે, એના વિશે પણ આખી એનું કથા જે મેં વાંચી અને ત્યાર પછી આ કાર્યક્રમ હું બનાવું છું. દર્શક મિત્રો, પીપળાદી દેવતાઓ જે છે, પીપળાદી દેવતાઓ ભગવાન નારાયણને પ્રશ્ન કરે છે કે હે ભગવાન, હે પરમાત્મા, હે જગન્નાથ, હે પ્રભુ, જે વ્યક્તિના ઘરની અંદર લગ્ન થઈ ગયા હોય, ઘણો સમય વીતી ગયો હોય, પણ એ ઘરમાં શેર માટીની ખોટ હોય, એ ઘરની અંદર કોઈ સંતાનનો યોગ ન બનતો હોય, સંતતિને લઈને સંતાનને લઈને સમસ્યાઓ હોય, સાથે સાથે હે પ્રભુ, જેના ઘરની અંદર ધન રહિત એટલે કે પૈસો એ ઘરમાં ટકતો ન હોય, તો એના માટે કોઈ શ્રેષ્ઠ ઉપાય મને કહો. મતલબ બે પ્રશ્ન અહીંયા કરી દીધા એક જ પ્રશ્નમાં. પીપળાદી દેવતાઓ ભગવાનને સંતાન અને ધન, મતલબ જેની જોડે ધન નથી તો એના ઘરમાં ધન કેમ આવે, કઈ રીતે આવે, અને એના ઘરમાં સંતાન કઈ રીતે આવે, મતલબ સંતાનનું સુખ અને ધનના સુખ માટેનો પ્રશ્ન કર્યો છે. અને ત્યારે ભગવાન પીપલાદી દેવતાઓને કહે છે કે હે દેવતાઓ, હું પૃથ્વી ઉપર અસ્વસ્થ સ્વરૂપે હું બિરાજમાન છું. અસ્વસ્થ, અસ્વસ્થ કહેતા પીપળાનું વૃક્ષ, પીપળના વૃક્ષને, પીપળાના ઝાડને સંસ્કૃતમાં અસ્વસ્થ શબ્દ વાપરવામાં આવે છે. ભગવાન કહે છે હું અસ્વસ્થ સ્વરૂપે પૃથ્વીલોક ઉપર હું વસું છું ને જે વ્યક્તિ મારા આ અસ્વસ્થ સ્વરૂપની પૂજા કરે છે, સેવા કરે છે, એની પ્રદક્ષિણા કરે છે, એના મનોરથને હું પૂર્ણ કરું છું. આવું ભગવાન સ્વયં પીપલાદી દેવતાઓને કહે છે. ગીતામાં પણ ભગવાને કહ્યું અર્જુનને કે હે અર્જુન, અસ્વસ્થોમાં પીપલ હું છું. અહીંયા પીપલાદી દેવતાઓને પણ ભગવાન કહે છે અને આ શ્લોકમાં એ લખ્યું છે, ન દાનૈર ન તપોભિશ્ચ નાદ્વરૈ ભૂરિ દક્ષિણૈ અસ્વસ્થ સેવનાત ધન્ય કલૌ નિત્ય પરાક્રિયા. આવું શાસ્ત્રમાં લખેલું છે. અને ભગવાન કહે છે ન દાનૈર ન તપોભિશ્ચ નાદ્વરૈ ભૂરિ દક્ષિણે અસ્વસ્થ સેવનાદન્ય કલૌ નિત્ય. કલૌ કહેતા નિત્ય કહેતા રોજ, કલયુગની અંદર નિત્ય, કલૌ નિત્ય પરાક્રિયા, જે આ પ્રદક્ષિણા કરે છે, પરાક્રિયા એટલે પ્રદક્ષિણા. જે વ્યક્તિ, ભગવાન કહે છે કે જે વ્યક્તિ અસ્વસ્થની પૂજા કરી અને પ્રદક્ષિણા કરે છે તો એના મનોરથ હું પૂર્ણ કરું છું. હવે રહી વાત, બીજો પ્રશ્ન ઉદ્ભવિત તમને કદાચ થશે કે પ્રદક્ષિણા કેટલી કરવી, કેટલા દિવસ સુધી કરવી, તો એનું પણ એક વ્રત છે. તો વ્રતના નિયમમાં લખ્યું છે કે આ પ્રદક્ષિણા કરવાનું વ્રતના નિયમ લખ્યું છે 1.25 લાખ પ્રદક્ષિણા અસ્વસ્થ પીપલની કરવાની હોય છે. કેટલી? 1.25 લાખ. હવે રહી વાત કે એક દિવસમાં તો પૂરી ના થાય, તો શાસ્ત્રમાં એવું નથી લખ્યું કે એક દિવસમાં પૂરી કરો. જેમ કે એક નિત્યક્રમ લેવાનો કે રોજ પીપલના વૃક્ષે જવાનું, અને તમે જ્યારે જાઓ છો ત્યારે એના નિયમ પણ તમને કહી દઉં છું, આખી વિધિ તમને બતાવી દઉં એટલે તમને કોઈ પ્રશ્ન રહે જ નહીં. સવારના સમયે આપણે નિત્ય સ્નાન કરી અને પવિત્ર થયા બાદ ઘરમાં નિત્ય સેવા, સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરી નિત્ય સેવા કરીને ત્યાર પછી આપણને જે ટાઈમ મળે સવારે, બપોરે અથવા છેલ્લો સૂર્ય અસ્ત થાય એ પહેલાં કરવાનું છે. મતલબ આખા દિવસ દરમિયાન તમે કરી શકો. પ્રાતઃકાલ સવારે વધારે વિશેષ ફળ આપે. તમારે શું કરવાનું? અશ્વસ્થ એટલે કે પીપળના વૃક્ષની નજીકમાં જવાનું. પીપળના વૃક્ષની અંદર સ્વયં ભગવાન નારાયણ છે એવું સમજીને ભગવાનને ચંદનનો ચાંદલો કરવો, મતલબ જોડે પૂજાની થાળી લઈ જવાની, ચંદન લઈ જવાનું, ચંદનનો ચાંદલો કરવાનો, ભગવાનને ચોખા અર્પણ કરવાના, ચોખા એટલે અક્ષત અર્પણ કરવાના, ભગવાનને પીળા પુષ્પ અર્પણ કરવાના.
ભગવાનને સરસ મજાનું ધૂપ લઈ જવાનું, ધૂપબત્તી, ધૂપ ભગવાનને અર્પણ કરવાનું, એક દીવો કરવાનો અને સફેદ સૂતર ભગવાનના પીપલના વૃક્ષને એક બાંધવાનું. બસ આટલું ખાલી કર્યા બાદ પ્રદક્ષિણા ચાલુ કરવાની. પ્રદક્ષિણા તમે જ્યારે ચાલુ કરો છો ત્યારે તમારે ગણતરી કરવાની કે ભાઈ હું આજે 5 રાઉન્ડ, 10 રાઉન્ડ, 25 રાઉન્ડ, 50 રાઉન્ડ, 100 રાઉન્ડ જેટલા તમારે લગાવવા હોય તો એ તમે રાઉન્ડ લગાવ્યા પછી ગણતરી કરીને લખી નાખવાના કે મેં આ દિવસે આટલી પ્રદક્ષિણા કરી, આટલા દિવસે આટલી પ્રદક્ષિણા કરી. એમ ગણતરી કરતાં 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 જ્યારે તમારા 1.25 લાખ પ્રદક્ષિણા પૂર્ણ થઈ જાય છે એટલે સમજો કે ભગવાન આપેલું વચન જે પીપળાતી દેવતાઓને આપે છે, ભગવાન કહે છે કે તે ઘરની અંદર અપાર ધન આપે છે. અને બીજા નંબરની વાત, સંતતિ, જેના ઘરમાં સંતાન ના હોય તો તમે આ 1.25 લાખ પ્રદક્ષિણાનો કરેલો સંકલ્પ અને કરેલી પ્રદક્ષિણા જ્યારે પૂર્ણ કરો છો, સ્વયં ભગવાન કહે છે કે એના ઘરમાં સંતતિ પ્રદાન હું કરું છું અને જોડે જોડે મનોરથ એના કાર્ય સિદ્ધ પણ થાય છે, મનોરથ પૂર્ણ થાય છે. હવે રહી વાત કે વિધિ વિધાન જ્યારે કરો છો ત્યારે એ મેં કહ્યું તે પ્રમાણે જ કરવાનું છે. પણ કદાચ કોઈ બહેનો કદાચ કરતા હોય ને જ્યારે ચોખ્ખા દિવસો ના હોય તો તે દિવસોને બાદ કરતા પછી આગળ ગણતરી કરવી અને જેને 1.25 લાખ પ્રદક્ષિણા પૂર્ણ થઈ જાય એને છેલ્લે કોઈ ત્યાં કુલગુરુ પોતાના બ્રાહ્મણ હોય પંડિતજીને બોલાવી અને એનો વિધિવત સંકલ્પ પૂર્ણ કરાવી અને ભગવાનને નમસ્કાર કરી એ બ્રાહ્મણને દાન દક્ષિણા અને સીધાનું દાન કરી અને તમારું વ્રતને પૂર્ણ કરવાનું છે. વ્રત પૂર્ણ ત્યારે થાય કે જ્યારે તમારી 1.25 લાખ પ્રદક્ષિણા પૂર્ણ થાય છે ત્યારે વ્રત થતું હોય. બીજા નંબરની વસ્તુ, શક્ય હોય તો ઉપવાસ કરીને વ્રત કરી શકાય અથવા જો ભૂખ્યા ના રહેવાય તો વાંધો નથી, પણ આ વ્રત તમે શ્રદ્ધા ભાવ ભક્તિથી કરો છો ચોક્કસ એનું પરિણામ તમને સારું પ્રાપ્ત થાય છે. દર્શક મિત્રો, આજે અસ્વસ્થની પ્રદક્ષિણા વિશે સુંદર માહિતી આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવા એક નાના નાના વિષય ઉપર સુંદર માહિતી હું આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.